પેલા બેન સ્કૂટરની ચાવી ના આપતી, નકર બે સ્કૂટરની ચાવી લેવા જ ઉભા રહ્યા બે જણા.
મને ખબર હે, બે સ્કૂટરની ચાવી લઈને રખડવા જવાનું વિચારી રહ્યા.
એ બળદેવજી,
એટલે બોલો, તમારે શું કામ પડ્યું તમારે?
મારે ભાઈ મેહોણા હારું ખમણ ખાવા જવું હોય ને ખમણ હોભળે હમ શું કરે? અને મેહોણાએ જવું હ, પણ આમ કોણ લઈ જાય મને? કીધું બળદેવજીને પૂછ્યા દે તો મને લઈ જાય તો સારું.
કાકા, લઈ જાવ તો ખરો, પણ હારું મારા ગોડી સોદો પડ્યો, હારું ખૂટર પર બેહવું એ હને. ખૂટરે ખૂટર પર બેહવાની જ ના પાડી છે મને તો. હારું ગોડે ચોદો પડ્યો હોય એટલે કે બેહાય નહીં તમારે.
તો પછી મેહોણા મને કોણ લઈ જશે?
હું લઈ જાઉં ને દાદા તમને.
અને બેટા, સ્કૂટર આવડે હે?
આખું સ્કૂટર આવડે હે દાદા મન તો. ચાર સવારીએ હું તો ચલાવું હું. એટલે હું તમને લઈ જાઉં. જવું છે છો તમારે?
અરે ભાઈ, મેહોણા જવું હ ખમણ ખાવા, એટલે હેડ હું તને ખવડાવું.
એટલે કાકા, મને તો નહીં આવડતું સ્કૂટર.
અને કે હ તો હ આર્યો કે મને મને આવડે પાકું.
ના ના, આ તો ભૂઈ પાડશે, આ તો છોકરું કહેવાય, આ તો લાયસન્સ નહીં, હમણાં પોલીસ પકડ જાય તો. કાલે રાખો, હું તમને કાલે લઈ જઈ.
ના ના દાદા, મને આવડે હ. ડેમો જોવો તો બતાવી દઉં તમને બહાર ચલાવીને.
તાન તાર પપ્પા તો એમ કે કે નહીં આવડતું તને. આખું દાદા આવડે. આપણે ત્રણ જણા જઈએ ખમણ ખાવા. લે હેડો. લે તું પાછો હોય તને પાછળ ઉભો રહ્યો. ઓહો દાદા, લે હેડો કે ખમણ ખાવા મને હોભર્યો હારો. દાદા સિવાય તો અમે કોણ ખવડાવવા મને ખમણ? ન કે બીજું કોઈ ખવડાવતું નહીં. ઓહો બેટા, સાચી વાત હે, પણ હારું સ્કૂટર હારું કોણ ચલાવી લે? આવડે હે આમાં મોટા ભાઈને બબલુને? સાચું કહીને બબલું તને આવડે હે?
ઓહો દાદા, આવડે હે મને.
જો કાકા, તમારે જવું હોય તો જોઈ અને હંગાતી, પણ મારી ના નહીં. હમણાં ભૂઈ નાખી ને તો તમે એક તોરી ગહેરાવ હેડી કોના અને આને ભૂઈ તમને નાખી.
હાર તો તને કાલે રાખો.
ના ના, અત્યારે જ જઈએ. લે હેડો, અમે ઓલ્યા વગર.
છોકરો એ જીદ પકડી હતા ને આમ શું કરે? હેરો તમે રાગ રાગ જવા દેજો ભાઈ.
હર દાદા, આપણે રાગ રાગ તઈને જણા જઈએ. હેડો તન જઈએ. આમ આમ મારો હારો ડોહાન ભૂઈ પાડશે એવું લાગે મને.
એ આવે ને એટલે એવો ઢબીરવો એવો ઢબીરવો અને એની બોલતી જ બંધ થઈ જાય.
પણ આ તમ તમે હિલ સ્કૂટર ચલાવતા શીખવાડી હો. આપણો છોકરો શીખવાડવા હલાતું કે આવું ચોક ભૂઈ પડ્યું તો હમણાં હાથ પગ તૂટી જાય તો જવાબદારી કરી આવા આપણી.
હું કાકો હતા, આપણે જબરજસ્તી ના કહેવાય નહીં, એને એવું થાય કે અરે છોકરાને ના પાડે જાતે કરે.
બેહી ગયા ને દાદા?
હાવ હવ ભાઈ, બેહી ગયો, એમ જવા દે રાગ રાગ.
ચિંટુ, તું વચ્ચે બેહી ગયો ને કમ્પ્લીટ?
હાવ હવ ભાઈ, આ બેહી ગયો.
તો ચિંટુ મમ્મીને જોઈ રહ્યો, આપણે સ્કૂટર આવડક નહીં આવડતું એવું જોવા. અને બબલુ, રાગ રાગ જજો, ભૂઈ ભૂઈ ના પડી જો.
અત્યારે સાધનો બધો અવર જવર વધારે થઈ જાય એટલે ધ્યાન રાખજો બધું સ્કૂટર ચલાવતા વેરી જો આખા ડાફેરો ના મારા સોરીઓ અમો.
આવડે તો છે મારા ભોનાને.
ના ના દાદા, હું રાગ રાગ જવા દે. આપણે જોતે ખમણ ખાઈને પાછું આવવું હન.
કેટલું આઘું હતી?
બોલ્યા કે હેડમ, પણ અમે અમે લઈ જઈએ તું હેડમ.
મારા દેહ જ્યાં વગર રહ્યા જ નહીં, મારા દેહ ના પાડી, ઘણી ના પાડી પણ.
આ તમે મારતા નહીં અને ચરાયો હો ને આ આ બેનું, એટલે આ એના કારણે જ આ બધી તકલીફો આવી ગઈ. જોન તો સ્કૂટર લઈને હેડતા થઈ ગયા, પણ હમણાં એક્સિડન્ટ થયો તો બે મરી જત જયો તો તમે પછી કની હાય કૂટે તું.
મેં કીધું શીખવાડીએ તો કોઈક મોટા થાય તો કોઈક આવરાયું અને એના કારણે શીખવાડ્યું.
અત્યારે જોવાન તો કેટલો એક્સિડન્ટ થાય ખબર પડે? અત્યારે સિવિલ હોસ્પિટલમાં તો મિનિટમાં પાંચ છ લાશો તો એમને આવી જોઈએ.
માર તો જીવ ગભરે છે હાજવા બે નહીં આવું જોઉં દીતો સુધી તો ઊંઘે હે ને ખાવું હે ને ભાવા બે આમ જ્યાં હતી.
સાચી વાત, આ હારો છોકરાને ચરાવે ના વધારે.
આ તો આપણે ઘેર ના હોય ને, કોક ચોક બહાર ગયા હોય ને તો આ તો લઈને નાહી જાય તો શું ખબર પડે.
ઓહો ઓહો, આ તો અમે ચાવીઓ બધું, આ તો બધું ઠીક અઠ હંતારી મૂકવું પડશે મારે.
આવો એટલો ખાજે બેટા હો, તમારે ટેન્શન ના લેતા. પૈસા તો હું આપી દે, તમે કોઈ ટેન્શન નહીં લેવાનું. સારું સારું દાદા, અમે તો ખાવા જ આવ્યા હતા હોય.
અમે ધરાઈને જ ખાવાના હો દાદા. આજ તો મસ્ત દાદા બનાવ્યું બધું.
ઓગળીએ ચાટી એવું બનાવ્યું લ્યા તો.
કોઈ જુઓ છે ખમણ બમણ, કોઈ ગોટા જોવું છે? એટલે સૌરાષ્ટ્રના ગોઠિયા જોવું ખાવા?
બસ બસ બેટા, નહીં એમ જોતું, આમ ધરાઈ ગયા. હેડો તને અમે આપણે ભાઈ ભાઈ ઘેર જઈએ, અમે ખાઈને અમે આમ બિલ બિલ ચૂકવી દઉં હું.
આવો દાદા, અમે ઘેર જઈએ, ખાવાની તો મજા આવી જાય નહીં દાદા?
હું તો ભાઈ અઠવાડિયે ને અઠવાડિયે આવું હું, આ તો તમને પહેલી વખત લઈને આવ્યો હોય. આમ તો તાર પપ્પાને બે જણા આવીએ અમે, હું તાર પપ્પાને ખવડાવું વધારે.
હવે અમન લઈને આવવાની, ઓન લઈને નહીં આવવાનું.
સારું સારું બેટા, હું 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 તમને જ લઈને આવવાનો હું.
પેલા ત્રણ જણા આયા કે નહીં આયા?
આ આવી ગયા ભાઈ.
જો મમ્મી શું કહે, મને આવડે પાક્કો. અમે જઈને આવતા રહેતા એને જણા ખમણ ખાઈને આયા. હવે ખાઈને તો આવીએ ગયા, કશું થઈએ નહીં. તમે તો હારા ગિલિંદર તો હો તમે બે જણા, એ જ જોવાનું હોય ને તને.
એમ કાકા વધારે ખવાઈ ગયું ખું?
ઓહો બેટા, આજે વધારે ખવાઈ ગયો ખમણ ને ગોટા, એટલે અમે સારું હેડાય એવું એ નહીં. સારું હેડ એ હકાત નહીં, રાગ રાગ જવું પડશે ઘેર અમે.
તમે તો મને લઈ જાઓ એકદમ ગોટા ખાવા.
હા હા, લઈ જઈશું તો તું ટેન્શન ના લઈ.